નમસ્કાર દોસ્તો, જયરાજ આહીરની ધરપકડ બાદ સૌ કોઈને લાગતું હતું કે મામલો છે તે હવે શાંત પડી જશે, પરંતુ નહીં. કોળી સમાજનું જાણે મિશન ટુ શરૂ થયું હોય તેવું લાગી રહ્યું છે. હવે Hira solanki અને પરસોત્તમ સોલંકી નહીં, પરંતુ તેના દીકરા દિવ્યેશ સોલંકી મેદાને આવે તેવી પણ વાતો છે તે સામે આવી રહી છે. આજે જયરાજ આહીરને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને જયરાજ આહીરની ધરપકડ બાદ કોળી સમાજ હજી શું માંગ કરી રહ્યો છે, કે મિશન ટુ તૈયાર મિશન ટુ શરૂ કરાયું હોવાની ચર્ચા છે. આ સિવાય જયરાજ આહીરે અત્યાર સુધીમાં શું શું નિવેદનો આપ્યા હતા, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. નવનીત બાલધિયા કેસ, જે બગદાણાની અંદર આશરે સિત્તાવીસ અઠ્ઠાવીસ દિવસ પહેલા તેના ઉપર હુમલો થયો હતો અને આ હુમલા બાદ તેનું નામ છે તે ચર્ચામાં હતું. આખરે તેની છવ્વીસ દિવસ બાદ સીટે ધરપકડ કરી હતી. ગઈકાલે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. આજે જયરાજ આહીરને મહુવાની સેશન કોર્ટમાં અત્યારે હાજર કરવામાં આવ્યા છે જજ સમક્ષ, અને અહીંયાથી એવું લાગી રહ્યું છે કે તેને જેલ હવાલે કરવામાં આવશે. બીજું એ કે કોળી સમાજ છે તે જયરાજ આહીરની ધરપકડ બાદ પણ શાંત ન હોવાનું જાણવા મળી રહ્યું છે, કારણ કે ભાવનગરની અંદર તારીખ પહેલી ફેબ્રુઆરીના રોજ કોળી સમાજનું ન્યાયસભા મળવાની છે. આ ન્યાયસભામાં મોટી સંખ્યામાં લોકો એકઠા થાય તેવું આહવાન કરવામાં આવ્યું છે અને અત્યારે એવી પણ જાણકારી મળી રહી છે કે પરસોત્તમભાઈ સોલંકીના દીકરા, જેનું નામ દિવ્યેશ સોલંકી છે, તે વિદેશ છે તેને અને તે વિદેશથી સીધા આ ન્યાયસભામાં આવી રહ્યા હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે. પરસોત્તમભાઈ સોલંકીએ જયરાજ આહીરની ધરપકડ થયા બાદ એવું મનાય છે કે તે દુબઈ છે અને દુબઈથી તેનો એક વિડીયો છે તે સામે આવ્યો છે. પરસોત્તમભાઈ સોલંકીએ જે પ્રમાણે જયરાજ આહીરની ધરપકડ થઈ છે ત્યારબાદ તેણે સીએમ અને ગૃહમંત્રીના પણ વખાણ કર્યા છે અને પોતાના સમાજના પણ વખાણ કર્યા છે. સાથે સાથે જે કુંવરજીભાઈ બાવળિયા છે, જે મંત્રી છે, તેની એક પોસ્ટ છે જે સામે આવી છે. આ પોસ્ટ ખળભળાટ મચાવી દીધો છે, કારણ કે કુંવરજીભાઈની આ પોસ્ટની અંદર માત્ર એટલું લખેલું હતું, સત્યમેવ જયતે. જી હા દોસ્તો, આ એટલા શબ્દો ઘણું બધું કહી જાય છે અને તમામ લોકો સમજી શકે છે કે સત્યમેવ જયતે લખવા પાછળનું કારણ શું છે. હવે વાત કરી લઈએ જયરાજભાઈ આહીરની. જ્યારે જયરાજભાઈ આહીર ઉપર આરોપ લાગ્યા હતા, માયાભાઈ આહિર છે તેણે ડાયરામાં જે મુંબઈની અંદર તેણે બગદાણા ટ્રસ્ટને લઈને તેણે નિવેદન આપ્યું હતું અને તેને લઈને તેણે માફી માંગવી પડી હતી. અને આ સમગ્ર કેસમાં નવનીત બાલધિયા છે તેના ઉપર હુમલો થાય છે અને નવનીત ભાઈ છે તે જે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિર ઉપર તેણે આરોપ લગાવ્યા હતા અને આ આરોપ બાદ જયરાજ આહિર છે તેણે દિનેશભાઈ સિંધવની એક ચેનલની અંદર પોતાની પ્રતિક્રિયા આપી હતી. શું હતી એ સાંભળી લઈએ.
દારૂનો અને રેતીનો કેસના આવા બધા તો એ કામ ઈ ભાઈ કરે છે. અને કઈ રીતે અમારી ઉપર આક્ષેપ નાખ્યો ત્રણ ચાર દિવસ પછી કે ભાઈ સતત કઈ કાંઈક ને કંઈક જયરાજનું નામ કઈ રીતે ખરાબ થાય, કે હવે તો એ નવનીતભાઈને પોતાને ખબર હોય કે આ ઘટના ઘટે અને ઘટના ઘટી ગયા પછી એને ત્રણ દિવસ પછી યાદ આવે કે આ બધું જયરાજભાઈ માયાભાઈ કરાવ્યું, તો આ ક્યાં છે વ્યાજબી? હવે એ તો મને તો ચોક્કસપણે એવું લાગે છે, અમે તો કોઈ જગ્યાએ કઈ જાહેર એવું કર્યું નથી, પણ આ સતત સોશિયલ મીડિયામાં કોઈને એવું લાગતું કે આ રાજકીય રીતે સક્રિય થતા હોય તો એ છાંટા ઉડાડવાના. મારું તો સ્પષ્ટ જ માનવું છે કે એવું લાગતું હોય એમને. બીજું તો કોઈ
તો કંઈક જયરાજ આહિરનું એ કહેવું છે કે તેને નવનીત બાલધિયાની સાથે ભૂતકાળમાં કે હમણાં કોઈ લેવા દેવા નથી, તેને માત્ર એક કોલ કર્યો હતો અને આ મેટર નાની છે, આવી કોઈ મેટર હતી નહીં, ધાર્મિક છે અને મારવાનો સવાલ જ નથી એવું માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરે આજથી થોડા સમય પહેલા એક ઇન્ટરવ્યુમાં કીધું. તેણે આગળ પણ કંઈક કીધું હતું એ પણ સાંભળ્યું.
એમને મળ્યો નથી, એમની સાથે મારે કોઈ વાંધો નથી નવનીતભાઈ જોડે, કે બીજી વાર મારે એમની જોડે વાત નથી થઈ, તો એ હદે કોણ એમના પગને હાથ ભાંગે કે દુશ્મન છે મારા, કે વિવાદ થયેલો છે, કોઈ મળ્યા નથી. અને પોતાના વિડીયોમાં કહે છે કે ભાઈ મારે આ બધા સાથે તકલીફો ચાલે છે અને ઘટના ઘટી જે મારામારી, ત્યારે એનું પોતાનું નિવેદન તમે સાંભળો કે હું એક ભાઈનું રેકી કરતો હતો, એક ફોર વ્હીલની પાછળ હું જતો હતો, પછી ઉભા રહ્યા અને પછી મને માર્યો, ટ્રેક્ટર કંઈક રેતીના ચાલતા હતા. તો એ તો તપાસનો જ વિષય છે ને, તપાસમાં આવ્યું છે કે ભાઈ એના રેતીમાં કોઈકને બાતમીદાર એને જે કોઈ લોકો સાથે વાંધા હોય એ તપાસમાં આવ્યું છે ને. પુરાવા હશે, એ અલગ અલગ નિવેદન તો પોતે સ્ક્રિપ્ટેડ બોલે છે. હવે હું ખોટું બોલતો બધાને અત્યારે ખબર પડી જાય, એકવીસમી સદી છે, એ એનો જમાનો છે, કોણ કેટલું સાચું છે બધાને ખબર પડી જાય. અત્યારે હું આમ વાત કરું, કાલે બીજું બોલું, પરમ દિવસે અલગ નિવેદન આપું, તો માણસોને જોવું જોઈએ ને કે જે માણસ ત્રણ ત્રણ દિવસથી પોતાના જ નિવેદનના ઠેકાણા નથી, પોતાનો સ્ટેન્ડ તો ક્લિયર હોવો જોઈએ ને. મેં તમને કહી દીધું કે મારો વાત હોય તો એનો સાબુતી તમારા સુધી આપે કે મારા ભાઈનો જ પરિવાર છે અને મારી પાસે એવિડન્સ. પોતે જેમ બોલે છે કે મારે આવા આવા તકલીફો ચાલે છે બીજા લોકો સાથે, એમાં એમ નથી કીધું જયરાજ મારે વાંધો ચાલે છે.
તો જ્યારે આ સમગ્ર મામલો તૂત પકડ્યો હતો ત્યારે જયરાજ આહિર છે તેણે વિશેષ વિથ દિનેશ નામની યુટ્યુબ ચેનલની અંદર આ પોતાની પ્રતિક્રિયાઓ છે જે આપી હતી. બીજી તરફ હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકીઓની પ્રતિક્રિયા સામે આવી હતી. કોળી સમાજ આ કેસમાં કૂદી પડ્યો હતો, પરંતુ સૌથી મોટી વાત એ છે કે કોળી સમાજ શું કારણથી પહેલી તારીખે ન્યાય સભા યોજી રહ્યું છે, જેનો જવાબ છે બે પીઆઈ અને એક ડીવાયએસપી, જેની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. જ્યારે નવનીત બાલધિયા ઉપર હુમલો કરવામાં આવે છે, આઠ આરોપી પકડાઈ જાય છે, ત્યારે પોલીસનું સ્ટેટમેન્ટ આવે છે કે આ દારૂ અને ખનીજના કારણે તેના ઉપર હુમલો થયો છે. પરંતુ અત્યારે જ્યારે જે તે સમયે અનઓફિશિયલી રીતે માયાભાઈ આહિરના દીકરાને ક્લીન ચીટ મળી ગઈ હતી, પરંતુ બે પીઆઈને ટ્રાન્સફર કરવામાં આવે છે. એક પીઆઈ છે તે જ્યારે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવતા હોય છે ત્યારે એકના પગમાં લાકડી પટકારે છે, એટલે કે એને લુલા હાલ ચાલવાનું કહેવામાં આવે છે, તેવો એનો અર્થ નીકળ્યો હતો. આ સિવાય આ જે ડીવાયએસપી છે રીમાબેન ઝાલા અને એસ કે પટેલ જે પીઆઈ છે અને એક ડાંગર મહિલા પીઆઈ છે, આ ત્રણ ઉપર જે કોળી સમાજ છે તેનું કહેવું છે કે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે. બીજી તરફ એવી પણ ચર્ચાઓ છે કે આઈજી એવું કીધું છે કે ભાઈ તમામ મુદ્દે તપાસ કરવામાં આવશે, તટસ્થ તપાસ થશે, એવી વાતો વહેતી થઈ છે. પરંતુ સવાલ એ છે કે માયાભાઈ આહિરના દીકરા ઉપર આરોપ હતો, તેની આરોપીઓ સાથે વાતચીત થઈ હતી, તેના પુરાવાના આધારે પોલીસે માયાભાઈના દીકરાની ધરપકડ કરી લીધી છે. પરંતુ સવાલ ત્યાં આવીને અટક્યો છે કે માયાભાઈ આહિરના જ્યારે આ ઘટના બની છે ત્યારે જે પોલીસ અધિકારીઓ તપાસ કરી રહ્યા હતા તેણે તે શંકાના દાયરામાં છે, તેણે કંઈ કાચું કાપ્યું છે અને આ વાતને લઈને કોળી સમાજે આ વાત પકડી લીધી છે અને પેલી તારીખે તેના કારણે ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે કે માયાભાઈ દીકરાને બચાવવામાં જે લોકોએ સાથ સહકાર આપ્યો છે તેના સામે કાર્યવાહી કરવામાં આવે, આવી ચર્ચાઓ છે. કાર્યવાહી થવી પણ જોઈએ, કારણ કે જો કોઈ પણ ગુનેગાર હોય છે તેને આ રીતે સાવરવામાં આવતો હોય છે, બચાવવામાં આવતો હોય છે, તો અન્ય લોકોનું શું? કારણ કે નવનીત બાલધિયા ઉપર હુમલો થયો છે, આવા હુમલાને જો અટકાવવા હોય તો પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ અને તેમાં જે કોઈએ ઢીલું રાખ્યું હોય તો એની સામે પણ પગલાં ભરાવવા જ જોઈએ, જેથી કરીને કોઈ અધિકારી આવા ગુનેગારોને બચાવતો હોય તો એ ના બચાવે. દોસ્તો, જે કંઈ પણ આ કેસમાં થયું છે, ભૂતકાળમાં પોલીસે શું કામગીરી કરી છે, હવે સીટે જે અરેસ્ટ કર્યા છે અને હવે એ જ પોલીસ છે તે અત્યારે તેના ઉપર આંગળીઓ ચીંધાઈ રહી છે. આપનું આ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, બદનામ કરવાનું નહીં, આપણે સચેત અને જાગૃત કરવાનું છે. આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો. ધન્યવાદ.